હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે મકાઈના ભજીયા બનાવવાના છે. જી હા ફ્રેન્ડ્સ, મકાઈમાંથી તમે ઘણી બધી રેસીપીઓ ટ્રાય કરી હશે, જેવી કે બાફેલી મકાઈ જમ્યા હશો અથવા તો મકાઈનું શાક કે મકાઈનો ચાટ જમ્યા હશો, પરંતુ આજે આપણે મકાઈમાંથી એકદમ સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એવા મકાઈના ભજીયા બનાવવાના છે, જે બહુ જ ટેસ્ટી બને છે. સાથે જ ઈનો કે સોડાનો ઉપયોગ કર્યા વગર આ ભજીયા આપણે બનાવવાના છીએ અને છતાં પણ એકદમ સોફ્ટ બને છે અને બહુ જ ટેસ્ટી અને ઝટપટ બને છે. તો આવો તેની આખી રેસીપીને જોઈ લઈએ અને તેની પહેલાં તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ તે જરૂરથી કરી દેજો, કારણ કે તે ટોટલી ફ્રી છે. તો વધુ સમય ન લેતા આપણે રેસીપી તરફ આગળ વધીએ. તો મકાઈના ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે મકાઈની જરૂર પડવાની છે. તો અહીંયા અત્યારે મેં એપ્રોક્સ એકથી દોઢ કપ જેટલી લીલી તાજી મકાઈ લીધેલી છે. અત્યારે માર્કેટમાં તાજી મકાઈ તમને સારી રીતે મળી જાય છે અને છતાં પણ જો તમારી પાસે લીલી મકાઈ અવેલેબલ ન હોય તો તમે ફ્રોઝન મકાઈનો પણ ઉપયોગ કરી શકો છો. તો તેને મિક્સર જારમાં લઈ અને આ રીતે તેને અધકચરી પીસી લેવાનું છે. પીસતી વખતે ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે આ મકાઈને આપણે એકદમ લોટની જેમ અથવા તો ખીરાની જેમ દળી નથી લેવાની, પરંતુ તેનું જે ટેક્સચર હોય તેને આ રીતનું અધકચરું રાખવાનું છે, જેનાથી આપણા ભજીયામાં ટેક્સચર આવશે અને ક્રિસ્પીનેસ આવશે. તો હવે મકાઈ પીસાઈ ગઈ છે, તો બાકીના મસાલા જોઈ લઈએ. તો સૌથી પહેલાં તેમાં મેં એક ચમચી જેટલું લાલ મરચું અને એક ચમચી જેટલું મીઠું એડ કરેલું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે મરચું અને મીઠાનું પ્રમાણ એડજસ્ટ કરી શકો છો. સાથે જ અહીંયા અડધાથી ઓછી ચમચી જેટલી હિંગ અને અડધી ચમચી જેટલી હળદર એડ કરેલી છે અને એક આખી ચમચી મોટી ધાણા જીરું એડ કરેલું છે. સાથે જ અડધી ચમચી જેટલું આખું જીરું અને અડધાથી ઓછી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરેલો છે. રૂટીન તમે જે પણ વાપરતા હોય તે લઈ શકો છો. હવે અહીંયા એક ચમચી જેટલા આખા ધાણાને આ રીતે અધકચરા ખાંડી લેવાના છે અને તેને પણ તેમાં એડ કરી દેવાના છે. તો તેનાથી જેનો ભજીયાનો સ્વાદ છે તે ઘણો વધી જાય છે. તો તેને પણ તેમાં એડ કરી દઈશું અને આ સ્ટેજ પર તમે આદુ મરચાં અને લસણની પેસ્ટને પણ એડ કરી શકો છો. અત્યારે મેં એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરેલા છે, જો ન હોય તો સ્કીપ કરી શકો છો. હવે આ બધા જ મસાલાને આપણે એક વખત આ મિક્સરમાં સારી રીતે મિક્સ કરી લેવાના છે. એ સરસ મજાના મિક્સ થઈ જાય એટલે હવે તેને બાઇન્ડિંગ આપવા માટે અહીંયા આપણે ચણાનો લોટ એડ કરવાનો છે. તો અત્યારે મેં એપ્રોક્સ એક કપ જેટલો ચણાનો લોટ એડ કરેલો છે. તો લોટ એડ થઈ જાય એટલે હવે આપણે તેને પણ તેમાં સારી રીતે ચલાવી અને મિક્સ કરી લેવાનું છે. અને એ મિક્સ થઈ જાય એટલે ખટાશ માટે અહીંયા આપણે અડધો લીંબુનો રસ એડ કરવાનો છે. જો તમારી પાસે લીંબુ ન હોય અથવા તો આ જે મકાઈનું ટેક્સચર છે તમને ખૂબ ઢીલું લાગતું હોય અને લીંબુ નાખવાથી વધારે રની થઈ જાય તો આ સ્ટેજ પર તમે તેમાં આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તો મસાલા જ્યારે એડ કરો ત્યારે જ તમારે તેમાં આમચૂર પાવડર એડ કરી દેવાનો. તો તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે તળવા માટે આપણે તેલ પેનમાં રાખી દેવાનું છે અને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આપણે ભજીયા આ રીતે જેમ પાડીએ એ રીતે તેલમાં ગરમ ગરમ મૂકતા જવાનું છે. પરંતુ ભજીયાની જે સાઇઝ હોય તે નાની રાખજો, જેથી તે અંદરથી ચડી જાય અને કાચા ન રહે. તો સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ધીરે ધીરે તળશો એટલે થોડી જ વારમાં તે ગોલ્ડન બ્રાઉન કલરના થવા લાગશે. તો આ રીતે ચમચો વચમાં વચમાં ફેરવતા જવાનું છે, જેથી ભજીયા આપણા જે છે તે ચારે બાજુ ઇક્વલી તળાઈ જાય. તો ઈનો કે સોડાનો ઉપયોગ કર્યા વગર જ આ ભજીયા અંદરથી બહુ જ સોફ્ટ બને છે અને એકદમ બહારથી ક્રિસ્પી જે તેનું લેયર છે તે ક્રિસ્પી બને છે, તો બહુ જ ટેસ્ટી લાગે છે. તમારે સોડા કે ઈનો નાખવાની સહેજ પણ જરૂર નહીં પડે. તો આ રીતે જ્યારે પણ કંઈ આવું ચટપટું જમવાનું મન થાય તો તમે આ મકાઈના ભજીયા બનાવી શકો છો અને સાથે જ તેમાં ઉપર થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દેશો તો એકદમ ચટપટો ટેસ્ટ આવશે. તો ચટણી સાથે ગરમા ગરમ આ ભજીયાને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને સાથે જ તમને મારી રેસિપીઓ કેવી લાગે છે એ પણ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી જો તમે મારી ચેનલ પર નવા હોય અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ તે જરૂરથી કરી દેજો, તેનાથી ઘણું મોટિવેશન મળી રહે છે. તો ફરી મળીશું એક નવી રેસિપીની સાથે.